તો હેલો ફ્રેન્ડ, સ્વાગત છે ફરી એકવાર એક આપણા નવા Vlogમાં. તો I hope તમે મજામાં હશો. તો આજે આપણે આવી ગયા છે સરણલાલ નજીક આવેલું ગલતેશ્વર મંદિર પર. તો તમે સામે જોઈ રહ્યા છો, આ કાલોલ સાઈડથી આવી શકો છો. સામે તમને પાર્કિંગની સુવિધા મળી રહેશે અને આ સાઈડ પણ તમને અહીંયા પાર્કિંગની સુવિધા મળી રહેશે, તો તમે તમારું વાહન પાર્કિંગ કરી શકો છો. તો આજે આપણે જે મંદિરના દર્શન કરવા માટે જઈ રહ્યા છે એ મંદિર મહાભારત સમયનું મંદિર છે, જે મહાભારતના ભીમ દ્વારા બનાવવામાં આવેલું મંદિર છે. તો આપણે ત્યાં જઈશું અને શિવલિંગના દર્શન કરીશું. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો અહીંયા મહાદેવને ચડાવવા માટે અહીંયા તમને કમળ, બિલીપત્ર, ગુલાબ વગેરે તમે અહીંયાથી લઈ અને મહાદેવના મંદિર તરફ તમે જઈ શકો છો. આ જે મંદિર પર દર્શન કરવાના છે એ પુરાણ ઋષિમુનિઓ, હિન્દુ પૌરાણિક કથાઓ સાથે સંકળાયેલું મંદિર છે. તો આ 12મી સદીનું મંદિર છે. તો આ રીતનું કંઈક તમને છેટેથી મંદિર જોવા મળશે. મંદિર તરફ જતાં કંઈક તમને આ રીતનો અહીંયા રસ્તો જોવા મળશે. તો આજે આપણે જે મંદિરના દર્શન કરવાના છે તેનો ઇતિહાસ જાણવા માગતા હોય તો આપણે બીજો વિડીયો અપલોડ કરેલો છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો તમે ત્યાં જઈ અને એ વિડીયો જોઈ શકો છો અને તેનો ઇતિહાસ પણ જાણી શકો છો. તો આજના વિડીયોમાં ફક્ત તમને અમે મહાદેવના દર્શન કરાવીશું, તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો 12મી સદીનું મંદિર છે, તો કંઈક આ રીતનું મંદિર છે. જે મંદિરનું બાંધકામ અધૂરું રહી ગયું હતું તેનું બાંધકામ પૂર્ણ કરી અને મંદિરની ટોચ વારવામાં આવી છે. તમે જોઈ શકો છો આ રીતનું કંઈક મંદિર જોવા મળશે. તેની માહિતી કંઈક આ રીતની અહીંયા લખવામાં આવી છે, તમે તે પણ વાંચી શકો છો. તો મંદિરની બાજુમાં તમને અહીંયા નંદી મહારાજના શિવલિંગના દર્શન થશે. ત્યારબાદ તમે અહીંયા સામે જોઈ શકો છો, અહીંયા જે તે મૂર્તિ જૂની હતી તે મૂર્તિ અહીંયા મૂકવામાં આવી છે. તમે જોઈ શકો છો, કેમ કે મંદિરનું બાંધકામનું જે કામ અધૂરું છે તેને જ પૂર્ણ કરવાનું કામકાજ ચાલુ છે. તો હવે આપણે અંદર મંદિરમાં દર્શન કરવા માટે જઈશું. તો આ રીતના કંઈ પગથિયા છે, આ પગથિયા ચડી અને આપણે અંદર જવાનું રહેશે. તમે જેટલા પગથિયા ચડ્યા એટલા જ અંદર જે શિવલિંગ ઊંડું છે, આપણે એટલું ઉતરીને અંદર શિવલિંગના દર્શન કરવા માટે જઈશું. તો અહીંયા તમે નંદી મહારાજના દર્શન કરી શકો છો. ત્યારબાદ અંદર તરફ જતાં તમને આ રીતના અહીંયા જે ગણેશજીના દર્શન થશે, અહીંયા જે ગણેશજીના દર્શન થશે. ત્યારબાદ એક સાઈડ તમને પ્રાચીન હનુમાનજીના પણ તમને દર્શન થશે. તમે જોઈ શકો છો અહીંયા પ્રાચીન મૂર્તિ છે, તેના પણ તમે દર્શન કરી શકો છો. તો ફાઇનલી આપણે આવી ગયા છે. જેટલા પગથિયા ઉપર ચડીને આવે એટલા જ પગથિયા આપણે નીચે ઉતરી અને મહાદેવના દર્શન કરવા માટે જઈશું. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ફાઇનલ આપણે મહાદેવના દર્શન કરી લીધા છે. હવે આપણે બહાર જઈશું અને બહારનું મંદિરનું બાંધકામ જોઈશું. તો તમે જોઈ શકો છો મંદિર આ રીતનું કંઈક તમને ઉપરથી જોવા મળશે. તમે જોઈ શકો છો આ રીતનું બાંધકામ છે અને અહીંયા પ્રાચીન શૈલીથી બનાવેલું મંદિર છે. તો તમે એ વિડીયોમાં અંદર જોઈ શકો છો આ રીતનું મંદિર તમને જોવા મળી રહેશે. તો ફાઇનલી મંદિરની બહાર આવી ગયા છે. મંદિર બહારથી કંઈક તમને આ રીતનું જોવા મળશે. થોડી થોડી ઓગળવા લાગી છે, કેમ કે વર્ષો વીતી ગયા છે, માટે અહીંયા જે પ્રાચીન કલાકૃતિઓ છે તેને ખંડિત થવા લાગી છે. તમે જોઈ શકો છો ઉપરના ભાગમાં પણ ઘણી બધી મૂર્તિઓ તમને તૂટેલી જોવા મળી રહેશે. તો આ રીતનું મંદિર છે અને મંદિરના અલગ અલગ ભાગમાં અલગ અલગ પ્રતિમાઓ અહીંયા દર્શાવવામાં આવે છે. તમે જોઈ શકો છો મંદિર કેટલું સુંદર અને પ્રાચીન મંદિર છે અને એની ઘણી બધી અહીંયા અલગ અલગ પ્રકારની અહીંયા મૂર્તિઓ છે. તો આ રીતની કંઈક તમને પ્રાચીન જે કલાકૃતિઓ છે દર્શાવવામાં આવી છે, તમે જોઈ શકો છો મંદિરની ઉપર.
તો મંદિરની પાછળનો ભાગ તમે આ રીતનો તમને જોવા મળી રહેશે. આ રીતનો મંદિરનો પાછળનો ભાગ છે. અહીંયા બેસવાની પણ સારી સુવિધા છે, તમે જોઈ શકો છો. અહીંયા આરામ પણ તમે કરી શકો છો. તો આ હતો આજનો વિડીયો. જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. અને હા, ઘણા મિત્રોએ હજુ સુધી બેલ આઇકોન દબાવ્યું નથી તો બેલ આઇકોન દબાવી દેજો, જેથી વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. ચાલો મળીએ ફરી એક નવા વિડીયો સાથે. હર હર મહાદેવ.